જૈન મિત્રો, આ વીડિયો એ ઉમેદવારો માટે છે કે જે લોકો ગાંધીનગર આંદોલન માટે આવ્યા હતા, કારણ કે મને ખબર છે કે એ લોકો ગઈ વખતે કોન્સ્ટેબલમાં રહી ગયા હતા, એટલે આ વખતે એ કોન્સ્ટેબલમાં લાગી જાય એવી આશા સાથે આ તમારી માટે ખાસ કે જે બહેનો એ દિવસે હાજર હતી ગાંધીનગર અને જેણે અમને સહકાર આપ્યો હતો, એ બધી જ બહેનો માટે આ કોઈ પણ કોર્સ ફ્રી છે પોલીસ ભરતીને લગતો, એ ચાહે પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય, તમને કોઈ એક કોર્સમાં ફ્રી એડમિશન આપી દેવામાં આવશે અને બુક્સે ફ્રી મળી જશે તમને, ખાલી તમારે એમાં કુરિયર ચાર્જ પે કરવાનો. એ સિવાય તમે સમજો કે જે બોયઝ આવ્યા હતા એ લોકોને પણ કોર્સની અંદર ફિફ્ટી પર્સન્ટનું ડિસ્કાઉન્ટ છે, ચાહે એ કોઈ બી કોર્સ લે એમાં એને ફિફ્ટી પર્સન્ટની અંદર એડમિશન આપી દેવામાં આવશે અને એ પણ કુરિયર ચાર્જની મદદથી બુક્સ ફ્રી મંગાવી શકે છે. કુરિયર ચાર્જ આમ શું કામ રાખ્યો છે ખબર? કે ઘણી બધી વખત બુક્સ મંગાવ્યા પછી રિસીવ કરવા નથી જતા તો બુક ફેલ જાય, એટલે ખાલી કુરિયર ચાર્જ લેવાનું નક્કી કર્યું છે. બીજું કે અગર માની લો કે તમારે ઓફલાઈન તૈયારી કરવી છે, હોસ્ટેલમાં આવવું છે, તો ખાવું પીવું રહેવું બધું જ એની આમ જોવો ને તો ગર્લ્સ માટે ફી સાત હજાર છે, પણ જે આંદોલનમાં ગર્લ્સ હાજર રહી હતી એની માટે માત્ર ત્રણ હજાર. અને જે છોકરાઓ આંદોલનમાં હાજર રહ્યા હતા બોયઝ, એ માટે અહીંયા આમ દસ હજાર ફીસ છે, પણ અમે એમાંય ફિફ્ટી પર્સન્ટ કરી આપીશું. પાંચ હજારની અંદર ખાવું પીવું રહેવું બધું જ આવી જાય છે. એટલે જો તમે ઓફલાઈન આવવા માંગતા હોય તો એક ડિસેમ્બર પહેલાં ઓફલાઈન બેચ જોઈન કરી લેજો, કારણ કે એક ડિસેમ્બરે સવારે પાંચ વાગ્યાથી રનિંગ શરૂ થવાનું છે. જય હિન્દ, જય ભારત.